કાઢવામાં આવી હતી. શોભાયાત્રા ગાંધીનગરના ધોળેશ્વર મહાદેવથી પાંચ છ સેક્ટરથી બાવીસ સેક્ટર સુધીની કાઢવામાં આવી હતી, જેમાં હજારો લોકો આ યાત્રામાં જોડાયા હતા. ગાંધીનગર સેક્ટર બાવીસના મેદાનમાં સાર્વજનિક ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં ગણપતિ દાદાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. તેમજ અહીંયાના આયોજક નીતિશભાઈ વ્યાસે જણાવ્યું કે દરરોજ સાંજે આ ગણેશ મહોત્સવમાં અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. દસે દસ દિવસ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આયોજિત કરી લોકોમાં ભારતીય સંસ્કૃતિ ઉજાગર કરવામાં આવે છે. કોઈપણ જાતના જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર તમામ ધર્મના લોકો અહીંયા ગણપતિ દાદાના પૂજન અર્ચન કરે છે. ઓગણીસો સિત્તેરથી દર વર્ષે આ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને કોરોના જેવા કપરા કાળમાં પણ દાદાની મૂર્તિથી અહીંયા ધામધૂમથી ગણેશ મહોત્સવ ઉજવાયો હતો.
ઓગણીસો સિત્તેરમાં ગાંધીનગરની સ્થાપના થઈ, લોકો રહેવા માર્ચ એપ્રિલમાં આવ્યા અને ત્યારબાદ પહેલો મહોત્સવ, ધાર્મિક મહોત્સવ કહો તો એ ગણપતિ દાદાનો આવે ને એ ગણપતિ દાદાના મહોત્સવમાં તે વખતે સ્વર્ગીય પૂજ્ય વિનોદભાઈ જોશી, સોહાનીજી, સરદેસાઈજી આ લોકો એકત્રિત થઈને એમણે આ ગણપતિ દાદાનું સ્થાપન કર્યું. અને તે દિવસથી, તે દિવસની વાત કરીએ તો તે દિવસે કોઈ કોઈ મંડળ હતું નહીં, કોઈ સંસ્થા હતી નહીં, કોઈ પોલિટિકલ પાર્ટીનું પણ ગઠન થયું નહોતું ગાંધીનગરમાં. ત્યારે દાદાના પગલાં પડ્યા હતા અને એટલે જ આજે પણ ધામધૂમથી તમામ જ્ઞાતિ જાતિના વાડા વેતર વગર સામૂહિક રીતે આ ઉજવવામાં આવે છે અને સાચા અર્થમાં એ સાર્વજનિક રહે એવો અમે ભાવ, જે પરંપરા અને ધરોહર અમને આપી છે એનું જતન કરવાનો અમે એક નમ્ર પ્રયત્ન કરીએ.